તો દરેકને મારા ઓમ નમો નારાયણ. મારા નવા વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આ છે અંજીરનો છોડ કે જે અત્યારે ચોમાસામાં ખૂબ સરસ ગ્રોથ થાય છે અને બધાને એવું લાગતું હોય કે આપણા ગુજરાતમાં પણ કોઈ આ પ્રકારની ખેતી કે આ પ્રકારના છોડના ઉછેર કરે છે, તો ભાઈ આપણા ગુજરાતમાં, એમાં ઉત્તર ગુજરાતમાં તો ભાઈ બધું જ શક્ય છે. જે એક્સપેરિમેન્ટ કરો એ સક્સેસ જ જાય છે. અને તમે આખી એટલે આખી લાઈન જોઈ શકો છો. આ છે અંજીરના છોડની લાઈન, જેમાં બધામાં મસ્ત અંજીર આવ્યા છે. કોઈકમાં નાના છે અને કોઈકમાં મોટા છે, બટ અંજીર બધામાં આવ્યા છે. અને જુઓ, પાકેલું અંજીર આ પ્રમાણે હોય અને લીલું અંજીર પણ ખાવાની ખૂબ જ મજા આવે. તો જેને પણ આવા કુદરતી એટમોસ્ફિયરવાળા સારા એવા વીડિયો જોવા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. દરેકને મારા જય માતાજી.